મોરબી કોર્પોરેશનના ટેકનિકલી જોવા જઈએ તો પ્રથમ ખાતમુહૂર્ત હતું, because આના જે કામો છે એના માટે તમામ પ્રક્રિયાઓ કોર્પોરેશનના અસ્તિત્વમાં આવ્યા પછી કરવામાં આવી છે, જેમાં જે પણ ટેન્ડર્સ છે એ પણ કોર્પોરેશન દ્વારા કરવામાં આવ્યા છે અને એના આધારે જે એજન્સીઓ આવી છે એમના પાસેથી અમે કામ કરાવડાવીએ છીએ. બે કામો અમે આજે કર્યા છે. એક છે ગ્રીન ચોકથી લઈને દરબારગઢ સુધીનું અંડરગ્રાઉન્ડ ડ્રેનેજનું કામ અને એક છે સુપર ટોકીઝથી લઈને સ્ટેશન સુધીનું અંડરગ્રાઉન્ડ ડ્રેનેજનું કામ. આ બંને કામો ખૂબ અગત્યના છે અને પાણી ભરાવાના પ્રશ્નો આ બંને વિસ્તારોમાં રહેતા હોય છે. સાથે સાથ સુપર ટોકીઝમાં પણ જે ગટર છે એના બાબતે અમુક વખતે પ્રશ્નો થયેલા છે અને એને ઢાંકવાની પણ રજૂઆત ભૂતકાળમાં થયેલી છે. તો હવે ઓપન ડ્રેનેજ જે છે કમ્પ્લીટલી એલિમિનેટ કરવાનું આપણું ટાર્ગેટ છે એઝ અ કોર્પોરેશન. તો આજે આ બે વિસ્તાર જે અમે લીધા છે, આ બંનેમાં ઓપન ડ્રેનેજ છે. આ તમામ વિસ્તારોની ઓપન ડ્રેનેજ અમે દૂર કરશું અને એની જગ્યાએ અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ આવે અને પ્રોપર એ જે નેટવર્ક છે, નેટવર્કથી થઈને એસટીપીમાં જાય અને એનું ટ્રીટમેન્ટ થાય એ આશયથી આજના કામો કરવામાં આવ્યા છે. દરબારગઢનું કામ છે એ લગભગ 27 લાખના ખર્ચે છે અને જે અહીંયાનું કામ છે એ લગભગ 10 લાખના ખર્ચે છે. આ જુઓ, ચોમાસા પહેલાં રોડ તો થોડું મુશ્કેલ છે અને હું એમાં ખરેખર જે સાચી હકીકત છે એ જ આપને કહેવા માગું છું કે જે ડ્રેનેજ છે, ડ્રેનેજ ઇન્સ્ટોલ કરવાનું એક કામ છે, પરંતુ એ સિવાય બધાના હાઉસ કનેક્શન બનાવવા પડે અને હાઉસ ચેમ્બરથી પછી કનેક્શન્સ આપવા પડે, તો એ તમામ પ્રોસેસમાં ટાઈમ લાગશે અને આ પૂર્ણ થયા બાદ આપણે રસ્તાની કામગીરી કરશું. પરંતુ એકવાર જો એ થઈ જશે તો આ પ્રશ્નનું કાયમી નિરાકરણ થઈ શકશે. તે પ્લોટનું જો પ્રશ્ન છે એકદમ જ જુદો છે. ત્યાં સ્ટોર્મ વોટરની રિક્વાયરમેન્ટ હતી. સ્ટોર્મ વોટરનું કામ અત્યારે ચાલી રહ્યું છે અને ટૂંક સમયમાં એ કામ પણ પૂર્ણ થશે. તો એ બંનેને આપણે કમ્પેર ના કરી શકીએ. આ કામ જે આપણે કરીએ છીએ સ્ટોર્મ વોટર માટે નથી, એ ડ્રેનેજ માટે આપણે કામ કરીએ છીએ.
બે રોડના જે કામ આજથી 6 મહિના પહેલાં દેવાના હતા, બધાની માંગણી હતી કે આ પહેલાં ખુલ્લી ગટર એ બંધ થાય અને પછી ઉપર રોડ બનાવીને રોડ નીચે ઉતરે એ રીતે આપણે બંધ રખાવી અને કોર્પોરેશન આવ્યા પછી કમિશનરની રજૂઆત કરી અને એસ્ટિમેટ કરી અને અત્યારે નગર દરવાજા ચોકમાં એ આખું જે પાણી ભરાય ને ભવિષ્યમાં તકલીફ ન પડે એ એક ગટરનું કામ, અહીંનું ગટરનું કામ અને એના ઉપર સારી રીતે રોડ થઈને સારી રીતે ડેવલપમેન્ટ થશે. અને આ કામ કોર્પોરેશન દ્વારા બધા ભાવ નક્કી થઈ ગયા છે, ગટરના ભાવ, રોડના ભાવ, એટલે જે પણ કામ ચાલુ કરવું હોય એ કરી શકે. અને મારી વિનંતી છે પ્રજાને કે થોડીક વાર લાગશે, કારણ કે નાના નાના કનેક્શન જોઈન્ટ કરવા, મેન લાઇનના તો પાઇપ નખાઈ જાય, બધાના કનેક્શન જોઈન્ટ કરવા થોડીક વાર લાગશે, પણ કાયમી પ્રશ્ન હલ થઈ જશે એની અમે ખાતરી આપી છે.